તાપી જિલ્લાનું એક એવું ગામ કે જેને પંચોતેર વર્ષ બાદ આઝાદી મળી હોય તેવી ખુશી સ્થાનિકોમાં જોવા મળી. ત્યારે શા માટે આ ગામમાં છે આટલી ખુશીનો માહોલ, જુઓ અમારા તાપી સ્વરાજના ખાસ રિપોર્ટમાં. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના જુનવણ ગ્રુપ ગ્રામ પંચાયતમાં કુલ ચાર ગામોનો સમાવેશ થતો હતો, જેમાં હનુમંતિયા ગામનો સમાવેશ છેલ્લા પચાસ વર્ષથી કરવામાં આવેલ છે અને પચાસ વર્ષમાં હનુમંતિયા ગામનો કોઈ પણ પ્રકારનો વિકાસ નથી થઈ શક્યો, કારણ કે જૂથ ગ્રામ પંચાયત હોવાથી જે ગામનો સરપંચ ચૂંટાઈને આવે છે તે જ ગામનો વિકાસ થતો હોય છે. અને હનુમંતિયા ગામમાંથી આશરે પિસ્તાલીસ વર્ષ પહેલાં એક સરપંચ ચૂંટાઈને આવ્યો હતો, પરંતુ તેમ છતાં ગામનો કોઈ વિકાસ થઈ શક્યો નહોતો. ગામના લોકોને પ્રાથમિક સુવિધા પણ યોગ્ય રીતે નસીબ નથી થઈ શકતી. ગ્રામજનોને રસ્તાની સુવિધા પણ નથી મળી, તેમજ ગામમાં નળ તો છે પરંતુ નળમાં પાણી જ નથી, તેમજ સરકારીની યોજનાઓથી પણ ગ્રામજનો વંચિત જોવા મળી રહ્યા છે. કોલેજના વિદ્યાર્થીઓ માટે બસની સુવિધા પણ નથી મળી રહી, જેના કારણે તેમનો અભ્યાસ પણ જોખમાતો જોવા મળી રહ્યો છે. સ્મશાન જવા માટે પણ કાચો રસ્તાનો ઉપયોગ કરવો પડી રહ્યો છે, ત્યારે ચોમાસામાં આ કાચો રસ્તો કાદવ કીચડમાં ફેરવાઈ જતો હોય છે અને તેથી ચોમાસામાં ગ્રામજનો પોતાના સ્વજનોની અંતિમ વિધિ માટે પણ વલખા મારતા હોય છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જે બાદ ગ્રામજનોએ હનુમંતિયા ગામને જૂથ ગ્રામ પંચાયતમાંથી અલગ કરવા માટે અનેક પ્રયાસ કર્યા, જે બાદ આખરે પચીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ હનુમંતિયા ગામને એક અલગ ગ્રામ પંચાયતની મંજૂરી આપવામાં આવી છે. હનુમંતિયા ગામને એક અલગ ગ્રામ પંચાયતની મંજૂરી આપવામાં આવતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને ભારતમાં આઝાદીના પંચોતેર વર્ષ બાદ એક અલગ જ આઝાદી મળી હોય તેની અનુભૂતિ સ્થાનિકોએ કરી હતી. તેમજ તે ખુશીમાં તેમણે છવ્વીસમી જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિન અને ગ્રામ પંચાયતની મંજૂરીની ભવ્ય ઉજવણી કરી હતી. ગ્રામ પંચાયત માટે મંજૂરી મળતા સ્થાનિકોમાં નવી આશાઓ અને નવો ઉમંગ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોમાં આશા છે કે હવે ગામનો વિકાસ થશે અને ગ્રામજનોને પાયાની સુવિધાઓ મળશે.
અમારું હનુમંતિયા ગામ પાછલા લગભગ પચાસ વર્ષોથી જુનવાણ જૂથ ગ્રામ પંચાયત સાથે અમારું જૂથ પંચાયત ચાલતી આવી અને એ જૂથ પંચાયતની અંદર ચાર ગામડાઓ છે અને એને કારણે જે વિકાસ થવો જોઈએ ગામની અંદર એ વિકાસ મળતો નહીં હતો. જે ગામનો સરપંચ બને એ જ ગામની અંદર અમુક કામો થાય, પછી બીજા ગામો એમ જ રહી જાય. એ રીતે અમારું ગામ આટલા વર્ષથી કમસે કમ મારા ખ્યાલ પ્રમાણે પિસ્તાળીસ વર્ષથી પિસ્તાળીસ વર્ષ પહેલાં એકવાર અમારે ત્યાં સરપંચ બન્યા હતા હનુમંતિયાની અંદર. ત્યાર પછી પિસ્તાળીસ વર્ષ પછી કોઈ સરપંચ નહીં. એટલા માટે પિસ્તાળીસ વર્ષનો આટલો લાંબો ગાળો અમારા ગામને કોઈ સુવિધાઓ નહીં મળી. રોડ, રસ્તા, પાણી યા કંઈ જે સરકારી લાભો લોકોને માટે આવતા હોય એ લાભો નહીં આવી શક્યા. અને એને કારણે બધી જ રીતે પીએમ આવાસ યોજના હોય યા ઘણી બધી રીતે લાભોથી અમારા ગામના લોકો વંચિત રહ્યા છે અત્યાર સુધી. એટલા માટે આ ગામ ઘણી બધી રીતે પછાત છે. આ એટલી સુવિધાઓ, જે યોજનાઓનો લાભ મળવો જોઈએ ગામના લોકોને, એ યોજનાઓનો લાભ હજુ સુધી મળતો નથી. અને ઘણી બધી રીતે આ સુવિધાઓ, દાખલા તરીકે અત્યારે ઘણા બધા આજનો જમાનો ભણતરનો જમાનો છે, તો અહીંયા લાઇબ્રેરી જોઈએ, કોમ્પ્યુટર ક્લાસીસ જોઈએ, એ બધી સુવિધાઓ અત્યાર સુધી અમારા ગામની અંદર હોવી જોઈતી હતી. પરંતુ દુર્ભાગ્યની વાત છે કે અમારું ગામ એ બધી યોજનાઓથી, સુવિધાઓથી વંચિત છે. તો હવે અમે આટલા વર્ષો પછી આ બધાનું સંગઠન કરીને અને મોહનભાઈની આગેવાની હેઠળ અમારા આ ગામને છૂટું કર્યું છે. અને એનો ઉદ્દેશ અમે હવે પછી એ રાખીએ છીએ, અમે એ દર્શન રાખીએ છીએ, એ લક્ષ્ય રાખીએ છીએ કે અમે અમારું ગામ જેટલું પછાત છે એને અમે હવે જેમ બને તેમ દરેક રીતે સુવિધાઓથી સજ્જિત કરીને ગામને બહુ ઊંચાઈ ઉપર લઈ જઈએ. દરેક જે સુવિધાઓ નથી મળી, યોજનાઓનો લાભ નથી મળતો, એ બધી જ યોજનાઓ અહીં આવે. અને અહીંયા જે નદી કિનારો પણ છે હનુમંતિયા ગામનો, એ ઘણા બધા અહીંયા રિવરફ્રન્ટ વગેરેની પણ અહીંયા સુવિધા કરીને ગામને ડેવલપ કરી શકીએ. અહીંયા અમે હોડી યા અહીંયા જે કંઈ યાત્રા તરીકેનું યાની એક પ્રવાસનું સ્થળ પણ અમને અમે વિકસાવી શકીએ છીએ. એ રીતે ઘણી બધી રીતે આ ગામને અમે વિકાસ કરી શકીએ. એ અમારા આવનાર દિવસોની અંદર અમારું લક્ષ્ય છે, અમારું વિઝન છે. અને એ ઉદ્દેશ્યની સાથે આ નવી પંચાયત જે અમને મળી છે એ અમારું વિઝનની સાથે અમે શરૂ કરવા માગીએ છીએ. Thank you.
આપનું નામ? મારું નામ મોહનભાઈ લખાભાઈ ચૌધરી, ગામ હનુમંતિયા. હું ઘણા વર્ષથી ઉમેદવારી કરતો હતો સરપંચ માટે ગામના સુધારા, પરંતુ અત્યાર સુધી આ ચૂંટણી થાય ચાર ગામમાં અમારું વિભાજન છે. આ વિભાજન થયું ચાર ગામમાંથી હનુમંતિયા આવ્યું. જ્યારે અમે ચૂંટણી લડતા ત્યારે અમારા ગામમાં સંપ એટલે કે એકબીજા એકબીજા તરફ ફેંકાઈ જતા હતા, પરંતુ એક સંપ કર્યો જોવાનું એ કે અમે અમારા ગામને કઈ રીતે આગળ લઈ જઈએ. તો અમારા ગામની સુવિધાને માટે અમે લડત લડી છે અને ગામને વિભાજન કરીને અમે લાવ્યા છે. ને એ સારું કે અમે ગામમાં ગરીબથી નાનામાં નાના ગરીબને અમે સુવિધા પૂરી પાડી. પાણીની સુવિધા, રસ્તાની સુવિધા એ હજુ અમારી થઈ નથી. રસ્તા હજુ એટલા બેકાર છે કે કારણ કે અમે જૂથમાં એને લીધે કામ થતું નથી. એટલા માટે અમારે એ જ સંઘર્ષ હતો કે અમે ગામને અલગ કરીએ અને ગામ ગામમાં અમે સુવિધા કરીએ. પાણીની સુવિધા અમારે ત્યાં નથી. અમારે અહીંયા છે ચૌધરી ફળિયામાં અમે ગામની સુવિધા પાણીની નથી, તો પાણી અમને ખાસ કરીને ચૌધરી ફળિયામાં પાણી જરૂર છે. એટલા માટે બી લડત અમે ગઈ વર્ષે બી મામલતદાર પાસે, ટીડીઓ પાસે ગયેલા અને સુવિધાને માટે અમે રજૂઆત કરી હતી અને એ ગ્રાન્ટ આવી છે, પરંતુ અત્યારે કામ શરૂ થયું નથી. એ શરૂ કરવાને માટે અમે આગળ વધી રહ્યા છે. બધા આખા ગામના વડીલો, આખા ગામના યુવાનો અને નાના મોટા સર્વ માટે જય હિન્દ.
ફરી.
મારું નામ શૈલેષ ગામિત છે. હું અત્યારે હનુમંતિયા ગામનો વતની છું. યુવા જે છે, અમારું ગામ ઘણા સમયથી એક જૂથ પંચાયતમાં રહેતું હતું, જેના કારણે તે વિકસિત નહોતું થતું. તો અત્યારે અમને ગ્રામ પંચાયતની અલગ મંજૂરી મળેલી છે. તે બાબતે અમારું જે વિઝન છે, જે કંઈ ગામમાં એક અલગ ઉદાહરણ બીજાના ગામને અમે પૂરું પાડીએ, જેમાં અમારો યુવા છે, વડીલો છે, એના માર્ગદર્શન હેઠળ અમે બીજાનું ઉદાહરણ પૂરું પાડીશું. એ બાબતે અમુક જે સુખ સુવિધા છે, જે આપણે જે શહેરોમાં લેવા જતા હોઈએ, અમે અમારું વિઝન એ છે કે એ સુખ સુવિધા અમે અમારા ગામમાં જ પૂરી પાડીએ, કે જેથી કરીને અમારો ગામનો જે વિદ્યાર્થી છે ગામમાં જ ડેવલપ થાય ને બહારની જે કંઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ છે, પછી લાઇબ્રેરીની સુવિધા હોય યા વોટેવર જે પણ છે, અમે અહીંયાથી એ પૂરી પાડીશું. અને એક મકસદ લઈને, સારા પોઝિટિવિટીથી લઈને એ જે ગામનું જે ડેવલપમેન્ટ છે એ આગળ ધરવાના છે. જેમાં તેમાં વડીલોનો સાથ સહકાર પણ છે અને યુવાઓનો સપોર્ટ છે ને સાથે જે છે વડીલોનું માર્ગદર્શન હેઠળ આગળ અમે આ ગામને વિકસિત કરીશું, એ વિઝન છે. અને ઘણા સમયથી અમે આ પંચાયતને અલગ કરવા બાબતે લડી રહેલા હતા, જેમાં અમારા વડીલો ખાસ હતા. એમાંથી ઘણી વખત અમારી ફાઇલ પણ રિજેક્ટ થઈને આવી હતી. એમાં એ બેથી ત્રણ વર્ષના કન્ટિન્યુઅસલી પ્રયત્ન કરી રહ્યા હતા. જે વખતે અમારા બે હજાર ચોવીસમાં જે છે સ્ટાર્ટિંગ મંથની અંદર અમને સફળતા મળેલી છે. તો અમે ડેફિનેટલી એને ડેવલપની ડેવલપમેન્ટની તરફથી આગળ અમે ધરીશું અને વડીલોને સાથે લઈને યુવાઓના સાથ સહકારથી ગામના વિકાસના તરફ અમે આગળ વધાવીશું એમને. Thank you.
અ, મારું ગામ હનુમંતિયા છે. અમે દરરોજ છ કિલોમીટર આવતા જતા ચાલીને મુસાફરી કરીએ છીએ. અમને અમારે કોલેજ જવાનો ટાઈમ પણ અમને મોડું થાય છે. અમારા લેક્ચર પણ અમે ભરી શકતા નથી, તેથી અમને બસની જરૂર છે. હનુમંતિયાથી ટીચકિયા સુધી અમને ચાલીને જવું પડે છે, તેથી અમને બસ અને બસની બસ સ્ટેન્ડની જરૂર છે.
કરતા હતી.
ચાલો.
મારું નામ સંગીતાબેન મોહનભાઈ હનુમંતિયા, ચૌધરી ફળિયામાં મેં રહેતી રહેતે છે. અમે અમારા ગામમાં, અમારા ફળિયામાં પાણીની સુવિધા નથી. બહુ વર્ષથી પાણીનો અમે તડપીએ છીએ, પણ પાણી ટાંકી પણ મુકાયેલી છે, નળ પણ મુકાયેલા છે, બોર પણ કરાવેલા છે, પણ હજુ સુધી નળમાં પાણી નથી આવ્યું. એટલે અત્યારે નવી પંચાયતે છૂટી પડેલી છે, તો નવી પંચાયત મારી નમ્ર વિનંતી કે અમને પાણીની સગવડ કરી આપે. ને અમારા બાજુ નાના નાના બાળકો છે, આટલે દૂર સુધી આવી શકતા નથી, તો અમારા ફળિયામાં એક બાલવાડી અમને આપે એવી મારી વિનંતી છે.